ભારતીય કિસાન સંઘ ગુજરાત દ્વારા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર અપાયું. રાસાયણિક ખાતરમાં ભાવ વધારો કરવામાં આવતા આપ્યો આવેદનપત્ર. છેલ્લા કેટલાક દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં રાસાયણિક ખાતર અછત સર્જાઈ હોવાની ખેડૂતોમાં બુમરાળો ઉઠી હતી. હવે ખાતરની માંગ સરકારે પૂરી કરી દીધી છે, જેમાં જુદા જુદા પ્રકારના ખાતરોમાં મસમોટા ભાવ વધારો કરવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે કાંકરેજ તાલુકાના ભારતીય કિસાન સંઘ ગુજરાત દ્વારા કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી ભાવ વધારો પાછો ખેંચવા માટે માંગ કરી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જમીન રિસર્વે તેમજ વરસાદના કારણે ખેતી પાકોમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તેમજ ચોમાસા દરમિયાન વીજ બિલો માફ કરવાની માંગ બુલંદ બની છે. ત્યારે ગત મહિને તારીખ 7/7/2025ના રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે મગફળી અને બાજરી તેમજ અન્ય ખેતી પાકોમાં નુકસાનનું વળતર ચૂકવવા માટે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આજ સુધીમાં તંત્ર કે સરકાર દ્વારા સહાય આપવામાં આવી નથી. ત્યારે કાંકરેજ તાલુકા ખેડૂતોએ આવેદનપત્ર આપી ખાતરનો ભાવ પહેલા 265, અત્યારે 300 રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે, જેમાં ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. જેમાં તંત્ર અને સરકાર દ્વારા તાત્કાલિક અસરથી ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.
એવું કેવું કે યુરિયા સ્વતંત્ર મળતો નથી અને મળે તો ચેક ચેક. અત્યારે હાલ તો કાંકરેજ તાલુકામાં બિલકુલ ખેડૂતને એક મહિનાથી યુરિયા ખાતર મળતું નથી, એટલે સરકારનો અમારો આદેશ છે કે તાત્કાલિક યુરિયાનો પુરવઠો પૂરો પાડે ને દરેક ખેડૂતને મળે એવું કરે અને ડબલાની ભેગું ડબલું આલવાની સખત સરકાર ના પાડે છે, તો ખેડૂતોને ડબલો વત્તા સાઈડમાં કોઈ પણ વસ્તુ પકડાવે છે, એટલે યુરિયા અત્યારે હાલ છે ને યુરિયા મળતું નથી, એટલે સરકારનો અમારો આદેશ છે કે તાત્કાલિક યુરિયા ખાતર પૂરું પાડે.
બોલો. આજે અમે ખેડૂતોના જે ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોને ખાતરની જરૂર છે, તે માટે અમારે સરકારની એક વિનંતી છે, જે જૂના ભાવ છે એ ભાવ આપો અને ખાતરનો ભાવ પાછો ખેંચો. કે અત્યારે ખેડૂતને ચોમાસું ફેર ખેડૂત ખાતર છે નહીં અને એમાં પડતા ફેર પાછું ખાતરનો ભાવ વધાર્યો તો ખેડૂત પોસાય મને ખેડૂત ખેતી કેવી છે? એક જ વિનંતી છે કે તમે ધીરે ખાતરનો ભાવ પાછો ખેંચી લો. અમારી કિસાન સંઘના નર્મ વિનંતી છે.